પાલિકામાં સ્વચ્છતા અને રિવ્યુ બેઠકની માહિતી આપતા મ્યુનિસિપલ કમિશનર. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે રિવ્યુ બેઠક યોજાઈ. સાથે સાથે સ્વચ્છતા અંગેની બેઠક પણ બોલાવવામાં આવી હતી, જે બાદ મ્યુનિસિપલ કમિશનરે મીડિયા સમક્ષ માહિતી આપી. સ્વચ્છતા બેઠકમાં ખાસ કરીને તમામ બોર્ડના રિવ્યુ લેવામાં આવ્યા હતા અને સારી કામગીરી કરનાર અધિકારી કર્મચારીઓને શુભેચ્છા પણ પાઠવવામાં આવી હતી. તો જ્યાં હજુ કામગીરી નથી થઈ રહી ત્યાં પણ અધિકારીઓને અને કર્મચારીઓને ભાર મૂકવા જણાવવામાં આવ્યું છે. સાથે રિવ્યુ બેઠકમાં પાણી પીવાનું સ્વચ્છ મળે નાગરિકોને તે બાબતે પણ ખાસ ધ્યાન રાખવાનું કહેવામાં આવ્યું છે. રોડ રસ્તા અને ગટરના કામો ક્યાં સુધી પહોંચ્યા અને આગામી કામો ઝડપથી કરવા સૂચન કરવામાં આવ્યું છે અને હેરિટેજ બિલ્ડિંગની જાળવણી અને સાફ સફાઈ બાબતે અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. વધુ માહિતી મ્યુનિસિપલ કમિશનરે મીડિયા સમક્ષ આપી હતી.
લેવાઈ ગઈ, થિયરી બાકી છે. આ કેમ અટકેલું છે? અગિયાર મહિના થઈ ગયા છે.
એ ચેક કરવું પડશે, કારણ કે મારે અત્યારે આ માહિતી નથી. ભરતીની પ્રક્રિયા પછી ઇન્ટરવ્યૂનું બાકી છે. ચલો, I will check with the G A D department અને ફાયર ડિપાર્ટમેન્ટને પૂછીને આપણે હું જવાબ આપી શકું છું.
સાહેબ, વારંવારની સૂચના બાદ પણ રોડ બનેલો રોડ ખોદી નાખવામાં આવે છે. આજે પણ એક છાણી ખાતે રોડ ખોદી નાખવામાં આવે છે. અધિકારીઓને આની જાણ પણ નથી. ખાનગી કંપની દ્વારા એને ખોદી નાખવામાં આવ્યો છે.
એ વધારે માહિતી મને આપશો તો મેં તપાસ કરીને આપને જવાબ આપી શકું છું.
છાણી ખાતે એક રોડ જેટકો કંપનીએ ખોદી નાખ્યો છે કેબલ નાખવાની કામગીરી, અને અધિકારીઓને પણ જાણ નથી આની.
જેટકો દ્વારા ખોવાય.
ઓકે, જેટકોનું હોય તો અમે જેટકો સાથે પહેલાં સંપર્ક કરીશું અને કેબલ લેઇંગનું હોય તો એ call before call before you dig એક એપ છે, એ કર્યા પછી અમારું પરમિશન આપ્યા પછી જ કરવાનું છે. પણ if there is a specific issue, હું અત્યારે ચેક કરીને હું જવાબ આપું છું અને પણ કંઈ કદાચ કરેક્શન્સ કરવાનું એ પણ
પાલિકાને આની કોઈ જાણ જ નથી.
તો સર સર પાલિકાની જાણ નથી તો દંડ ફટકારશો?
કરીશું. પહેલાં મારે માહિતી જોશે કે કોને કર્યું છે. માહિતી લીધા પછી અમે કાર્યવાહી જે પણ પગલાં લેવાના છે અમે લઈશું.
સાહેબ, આપે એક વસ્તુ એ કહી કે કડિયા નાકા ઉપર આપણે બેસવાની વ્યવસ્થા કરવા જઈ રહ્યા છે આગામી સમયમાં. એવા અનેક એવા કડિયા નાકા છે કે જ્યાં કોર્પોરેશન પાસે જગ્યાનો જ અભાવ છે, તો એના માટેનું શું આયોજન રહેશે?
સી, કડિયા નાકાનું પરમનન્ટ એવું નથી કે મોર્નિંગ એ લોકો ભેગા થતા હોય એક જગ્યામાં જવા માટે, જીઆઈડીસીસમાં, ઇન્ડસ્ટ્રીઝમાં જવા માટે, એમાં પ્લોટની જરૂરત નથી. ત્યાં જે સાઈડમાં ફૂટપાથમાં બેસવાનું જે વેઇટિંગ સ્ટોપ છે, બસ સ્ટોપ્સ છે, એને થોડુંક એક્સટેન્ડ કરીને અમે લેબર ચોકની કરવાના છે. અધરવાઇઝ પ્લોટમાં મોટું સ્ટ્રક્ચર્સ કરવાની એ નથી. લેબર
નહીં, પ્લોટની વાત નહીં. ધારો કે વૃંદાવન ચાર રસ્તા વાઘોડિયા રોડની વાત કરીએ તો ત્યાં એવી કોઈ તમારે બાંકડા મૂકવાની બી જગ્યા નથી, એટલું દબાણ ને એવી પરિસ્થિતિ છે, તો એવા કિસ્સામાં.
ઓકે, જે લેબર જે જગ્યામાં લેબર ચોક પોસિબલ છે ત્યાં અમે કરીશું. જે જગ્યામાં પોસિબલ નથી તો અમે કરવાની પણ વાત નથી, પણ જે જગ્યામાં મેક્સિમમ પોસિબલ છે અમે મેક્સિમમ લેબર ચોક્સ કરવા માટે નક્કી કર્યું છે. પ્રાથમિક દૃષ્ટિએ અત્યારે આમાં લગભગ છ જગ્યામાં નક્કી કર્યું છે. આવનારા દિવસમાં સર્વે કરીને વધારે કરવાનું થાય અને જગ્યા મળે ત્યાં પણ કરવાનો પ્રયત્ન કરીશું.
દબાણની વાત કરીએ આપણે, ત્યારે કોર્પોરેશન કચેરીની આજુબાજુ જ દબાણોનો રાફડો ફાટેલો. જ્યારે ટીમ આ જ દબાણની, ત્યાં લારીઓ હટી જાય છે, ગાડી ત્યાંથી આમ જાય એટલે બધું દબાણ આવી જાય પાછું.
એટલે પાર્કિંગ પોલિસી અને સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસી,
અને મોટા મોટા ટેમ્પાને એ બધું પણ ઊભા રહે છે, એને દબાણ છે.
નહીં હટાવતી.
પાર્કિંગ પોલિસી અને સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસી આના માટે જ કર્યું છે. આવનારા દિવસોમાં ટાઉન વેન્ડિંગ કમિટી પણ ફોર્મ થશે. ટાઉન વેન્ડિંગ કમિટીની અમે દરખાસ્ત કરીશું. એમાં ભારત સરકાર દ્વારા ગાઈડલાઇન છે, અલગ અલગ મેમ્બર્સ પણ બનાવવાનું છે. આ મેમ્બર્સને કમિટી દ્વારા મિટિંગ કરીને આપણે હોકિંગ ઝોન્સ અનાઉન્સ પણ કરવાના છે. આ હોકિંગ ઝોન્સ અનાઉન્સ કર્યા પછી આ હોકિંગ ઝોનમાં જ એમને ધંધા કરવાનું એ પરમિશન્સ હોય. અમે કોઈનું જે ફરીથી હું કહું છું, કોઈને બિઝનેસ ડિસ્ટર્બ કરવા માટે નથી, પણ બિઝનેસને સ્ટ્રીમલાઇન કરવા માટે છે. અને એમાં પણ સ્ટ્રીટ વેન્ડર પોલિસીમાં અમુક રૂલ્સ છે કે અગિયાર વાગે સુધી યા બાર વાગ્યા સુધી તમે રહી શકો છો, પછી તમે ઘરે લઈ જવું પડશે. આ સિસ્ટમને અમલમાં લાવવા માટે થોડું મહેનત કરવું પડશે અને કદાચ દસ વર્ષ વીસ વર્ષથી આ સિસ્ટમ ચાલતું હશે, એને ધીરે ધીરે માઇગ્રેટ કરીને પ્રોપર સ્ટ્રીટ વેન્ડિંગ હોકિંગ ઝોન્સમાં લાવવાની જરૂરિયાત છે. એમાં આપ લોકોની પણ મદદ જોઈએ અને આ થોડું ડિફિકલ્ટ ટાસ્ક છે, કારણ કે દરેક રોડમાં લોકો આવી જાય છે, એને થોડું સ્ટ્રીમલાઇન કરવું પડે અને ગાડી ચાલવાની જે જગ્યા છે ત્યાં પાર્કિંગ ના હોવું જોઈએ અને ત્યાં સ્ટ્રીટ વેન્ડર્સ ના હોવું જોઈએ. એ મારા અમારા પોલિસીમાં પણ છે. આવનારા દિવસોમાં સ્ટ્રીટ વેન્ડિંગ અને પાર્કિંગ ઉપર જે અમદાવાદમાં, સુરતમાં જે ચાલી રહ્યા છે, આ સિસ્ટમ આમાં અહીંયા પણ લાવવાનું મહેનત કરવાની છે. ખાસ કરીને હેરિટેજ સ્ટ્રક્ચર્સ, આવા ન્યાય મંદિર, આપણા ખંડેરાવ માર્કેટ આજુબાજુની જગ્યામાં, એટલે આમાં પબ્લિકનું પણ થોડું સમજવાની જરૂરિયાત છે. અમે પબ્લિકને વિનંતી પણ કરીએ છીએ અને સ્ટ્રીટ વેન્ડર્સને પણ વિનંતી કરીએ છીએ કે એક સિસ્ટમ અમે કરીએ તો આ ઝોનમાં, હોકિંગ ઝોનમાં, આ રોડમાં તમે કરો, આમાં વાંધો નથી, પણ તમામ એની ધારાધોરણને અને અમારું આઈડી કાર્ડ્સ, સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસીના વેન્ડર લાઇસન્સ, આ બધું લઈને જ કરો. એ કદાચ અમારી ટીમ પણ દબાણ હટાવવા જાય છે ત્યારે નીકળી જાય એવું પણ માહિતી છે, અને કદાચ એકવાર જાય તો પછી ફરી આવી જાય છે એવું પણ ઇશ્યુઝ છે. અમે we are trying to work it out, પણ તમામની સહયોગથી જ આ કામ થઈ શકે. એકવાર એક તરફથી વીએમસીની કાર્યવાહી અથવા પોલીસની કાર્યવાહીથી જ ના થઈ શકે, બધાને સમજા સમજવાની પણ જરૂરિયાત છે. આ સિટીની હિત માટે છે. એટલે એક એક એરિયાઝ અમે hawking zones, hoarding zones, vending zones, non vending zones, parking zones એ કરવાના છે. એના માટે અત્યારે પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે.
સાહેબ, હમણાં સુરસાગર બી દબાણ હટાવ્યું, બીજા દિવસે એઝ it is દબાણ ચાલુ થઈ ગયા છે.
That's what I'm telling કે we are doing it repeatedly. આપણે એફર્ટ્સ કાયમી છે, પણ આને સિસ્ટમ કરીને ત્યાં હોકિંગ ઝોન ડિક્લેર કરવાની જરૂરિયાત છે. હોકિંગ ઝોન ડિક્લેર કર્યા પછી આ ઝોનમાં તમે વેચાણ કરી શકો છો, દરેક જગ્યામાં ના કરે. અને અત્યારે આપ સાચા છો, સુરસાગર એરિયામાં પણ કદાચ અમુક વસ્તે વારંવાર આવી જાય છે. અમે વાત કરીશું, એમને પણ વિશ્વાસમાં લઈને આવનારા દિવસોમાં we will try to get a solution for that.
સાહેબ, વહીવટી ચાર્જ આપણે વસૂલ કરતા હોય છે દબાણો માટે.